વેસ્ટ ઇન્ડિઝે ક્રિકેટમાં વર્લ્ડ ચેમ્પિયન ઓસ્ટ્રેલિયાનો ઘમંડ તોડ્યો છે. તો ગાબાના મેદાનમાં વેસ્ટ ઇન્ડિઝે ઇતિહાસ રચી દીધો છે. રોમાંચક બનેલી બીજી ટેસ્ટ મેચમાં વેસ્ટ ઇન્ડિઝે 8 રનથી બીજી ટેસ્ટ જીતીને ઓસ્ટ્રેલિયાને હારનો સ્વાદ ચખાડ્યો. ક્રાઇગ બ્રેથવેટની કેપ્ટન્સી હેઠળની વેસ્ટ ઇન્ડિઝ ટીમે 21 વર્ષ બાદ ઓસ્ટ્રેલિયાની ભૂમિ પર પહેલો વિજય મેળવ્યો છે. આ પહેલા 2003માં ઓસ્ટ્રેલિયા સામે વેસ્ટ ઇન્ડિઝની જીત થઈ હતી. તો 216 રનના ટાર્ગેટનો પીછો કરવા ઉતરેલી ઓસ્ટ્રેલિયાની આખી ટીમ 207 રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ હતી. ચોથા દિવસની શરૂઆત ઓસ્ટ્રેલિયા માટે સારી રહી હતી અને સ્ટીવ સ્મિથ અને કેમરૂન ગ્રીને મળીને ટીમનો સ્કોર 100ને પાર પાડ્યો હતો. ગ્રીનને 42 રનના સ્કોર પર શમર જોસેફે ક્લીન આઉટ કરી પેવેલિયનનો રસ્તો બનાવ્યો હતો. આ પછીના બોલ પર શામારે ટ્રેવિસ હેડને આઉટ કરતા કાંગારૂ કેમ્પમાં ખળભળાટ મચ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.